કુલેર બનાવવાની, કુલેર ભોનિયારા આપણા ઘોઘા બાપનો દીવો નહીં કરે.
અહીં આગળ મૂકી દે થોડું થોડું, પર ઢગલીઓ કરી દે.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Good morning. મનીબુનને આજ તો વહેલા ઉઠાડીને નવરાઈ દીધો. આમાં બ્રશ કરે.
નાઈ લીધો.
હા મમ્મી, ગુડ મોર્નિંગ.
Good morning. આજ તો હો ને છ વર્ષે બાવ બોલ્યો, છ વર્ષે બાવ બોલ્યો.
હા, ગુડ મોર્નિંગ જય વીરભાઈ, રાધે રાધે. હા, આવું બનાવો.
અલે જઈ લે તને કોક આલુ.
ખીચડી વઘારેલી.
લે જઈ. હાલો.
Good morning. જયું તાવ નહીં મટ્યો? ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, નાસ્તો કર્યો? બાકી તે ખીચડી બનાવો વઘારેલી, પછી જઈએ. હા દાદા ટોકી મને નહીં ખબર, હું મઢે જતા હું તો ચલો દર્શન કરતા આવીએ, આપણા મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દર્શન કરીએ. તો મઢે આવી ગયા છીએ દર્શન કરી. બાજુ તો કુલેર બનાવવાની તૈયારી થાય. હ ગોગા મહારાજની આ ગોર મોર્યો બા, તારા જ બનાવવાની હો કુલર. હા, પણ હજુ તું જીવું લેન, એ તો જોડે રહીને શીખવાડજે કે આવી રીતે આમ કરવાનું, બરોબર હો ને? નારિયેળ તો લઈ લઈએ, પછી ઘેરે કરવાનું ને શ્રીફળ દીવો પોનિયારા હા ને, કાકા આવે એટલે કરો દીવા કરવા જે. હા ને, કરશે આમાં. ઘીનું કરું, ઘીનું કરી દો. હું હું પાટલી લેતા હું બે છું. લ્યો લે બાકી જા બે હેન બા, અહીં બે ખુરશી મેન. આ લોટ નહીં, બાજરીનો ચાર્યો. હા, દીવો કરવા માટે અને આ કુલેરમાં થાય
તે આટલું આ લઈ લઈ
એટલું કરજો. હું
દીવો કરવા નું કરવા.
વાંધો નહીં, થઈ થઈ રહે એટલું જ નહીં
શું કરે બધા આટલું તો જુઓ.
બા. બીજું આપણે કીડીઓ નહીં નાખતા એટલે વાંધો નહીં, વધારે હોય તો થોડું કીડીઓને નાખીએ હે, થોડું આપણે પ્રસાદ કરવા ઘેર લાવીએ હે. બધું નાખી દો. કુલેર બનાવવાની, કુલેર. તમે બહુ ખાતા? હા, ચોખ્ખું ઘી પહેલાં બનતું, અત્યારે તો મળવું કાઠું હ. તમાર બા રૂપો બા? હા, બાનો મમ્મી એમનો ફોટો એ હા નહીં બા, ધાબા ઉપર પડ્યો હ. થોડું ઠંડુ થવા દો, પંખો કરો. થવા દીધું હોય તાન ઠંડુ. પાટલી લેતા બરાબર. ભોનિયારા આપણા ઘોઘા બાપનો દીવો નહીં કરા. કાકા, પોચમના ચોથ ભેગી હતી કે પોચમના છઠ ભેગી હ?
કોઈને ચોથ ના પોચમ ભેગી કરી તો કોઈને પોચમ ના છઠ ભેગી કરી.
હમ હમ
બધા દાડા હરખા જ છે. બધા બમણો બધા છે.
ના ના
નારિયેળ આવી.
બીજું
બીજું મેલ્યું ને આમાં ખેતરમાં લઈ જવાનું અલગ હતું, એ મેક્યું.
હા બસ બસ.
વાટકામ પડી જાય એટલે પોણી અંદર. અગરબત્તી કરી દે.
પ્રસાદ થઈ ગઈ છે અહીંયા હવે.
લાઈક ડિસ કરજે.
મેં તો લે અગરબત્તી લાય.
લાવ્યો.
એ અગરબત્તી કરી દે.
એ ખાઈ લ્યો.
અગરબત્તી તો હોય થોડી
હા, ખેતરમાં લઈ લ્યો કાકા. આશીષભાઈ પછી પ્રસાદ વેચવાની હો તમારે, બધોને વેચી આવજો. તો હવે જઈએ છીએ નાદીપુર. દાદાની તો તૈયાર થઈને બેઠા હા. ચલો જઈએ એમ મેડીમાં. ચલો જઈએ હવે. જયવીરભાઈ ના આવું છે.
અંદાજીને જવું હોય શીતળા સાતમના દર મેળો જોવા જઈએ.
હા, શીતળા સાતમે મેરો હોય. હા,
કાલે કાલે કાલ ભાઈ રજા જવાનું જ આવી પપ્પા
નાદીપુર કાલ મેળો છે.
કાલે જોઈએ, ઓટો મારશું કદાચ.
ચાર જવાનું નથી
કહેવા પડે ને હેડો ને આમ કેમ બારા ટોળા કર્યો.
લા જયવીર ને એનો રાત્રે એ હોય.
લ્યો ટાટા.
તું નહીં આવતી તમે
ના ભાઈ.
ઘેર ને ઘેર ગળકમાં જઈને.
ઢેલ જાય ઢેલ. મોર આપણા લેબરા ઉપર બેહી રહ્યો હોય નહીં દાદા? મેડીમાં ઉપર આપણા જઈએ એટલે ઉડી જાય. ઓ કા અહીંયા અહીંયા આવી ગયા છીએ ખેતરમાં. પંપ ચાલુ હ, બે ચાલુ.
અહીંયા રોકી બસ બસ ચલો.
આટલા જ ઊભી રાખો બાપા.
ક્યારે બોલાય લે પેલું એ લઈ લે.
ચલો.
બહુ વાર ખોટી થવાનું ના રે.
તો પાણી લાયા હાથ બાપ જોવા કરે.
સોટા થયા છે નહીં દાદા?
હા, થયા છે ને, જો ને બે જેવા અંદર તો
થોડા સોટા થયા છે કહું. આ ભરેલો હ ખાડો અને થોડું થોડું ભેજ જેવું છે.
આપણા.
નેદવાનું પાછું આવી ગયું ને, નેદવાનું
હમ થોડું.
આ થોડું સાફ કરી ગયા તે સારું થયું ને.
હમ આ રીમો રસ્તો કહેતો હતો. આ રસ્તો થોડો થોડો સાફ કર્યો હોય તો આપણો પગોમાં તાર બાના કહેવાના ગોખરું કઈ ના વાગે, ખાલી પાવડા જોવું
હમ હમ તમે ઉતાવળ કરતા હતા એટલે પછી થોડી વાર.
તાર બાના લીધે.
હા, બા પાછી એકલી બેઠી હતી નહીં, આટલા લાયા નતા બાના.
હા, અહીંથી છે ને પેલે ટેકરો રે ને એટલા બધી ખાલી વચ્ચે આમ પાવડા પાવડા જેવા.
હમ હા હા, હેડા એટલું થોડું થોડું.
હા હા,
આ બાદ તો મસ્ત સાફ થઈ ગયું.
વરસાદ આવ્યો છે ને,
જો આયેલો જ છે વરસાદ, વાયરો લાગતો નહીં.
ઉપર મૂકવી પડે ઉપર. બસ રવા દે, એ હું લેવા લઈ લો ગોડા જેવો. પેટી એ મૂકી દે. એટલે કુંડિયાનું પેલું એ પડેલું હોય એમના એમ ખાલી ઘી ભરી દે, દિવેટ મૂકી દે, દિવેટો કાઢીને મેલી દે, પછી પેન દીવો ભરી દે.
અહીં તો એક જ ને
બે જગ્યાએ એક એક જ નતા કોઈ બબે દિવેટો આમ મુકાતી મુકના આટલા વરસાદનું ખસી ગયું.
ઢળી પડે.
અગરબત્તી પટ અગરબત્તી કરીને આ બાજુ ભરાઈ દે. જાય.
દે ને પણ એક જ મૂકી દે.
ચક્કુ નહીં
નહીં લાયા નહીં ને
લાવવું પડે આવું એ તો
અરે શેષ મૂકી દેવાની, કીડીઓ ખાય.
મૂકી દે. હારી એ બધી પાંચ કકડા કર ના બધી. આ બધું શીખવાડીએ તો એ ભૂલી જાઓ. બસ
થઈ ગયા
બસ મકુલેર ભાઈ તો તું ક્યાં ને વાયરો નહીં આવે. હમણાં જઈએ એટલે વાયરો ચડે ઉપર, ઈટીઓ મૂકે શું થાય?
મંદિરે મિતા ફૂલ ચીરિયો નાખવાનું.
અહીં આગળ મૂકી દે થોડું થોડું, પડ ડકલીઓ કરી દે.
બે
બસ મૂકી દે બધું.
કીડીઓને થોડી નાખી દઉં.
ચીરીઓ નાખી દે.
ચીરિયો ના
અરે આ ઈટ મૂકી દઉં
એમ ના મુકાય, ગોડો હું ને
કરવા
કે શું કરવી છે ઈટીઓ? જો એક ઈટ હતી એ આગળ મૂકી દે ઊભીમાં.
બે
હા એમ આ બધું તને શીખવાડવાનું હોય. નાખી દે.
કીડીઓને નાખી દઉં.
હા ચીડીઓ નાખી દે તો
ચીરિયો મંદિર કામ બહુ ગમે એ ઓછી હોય.
કીડીઓ તો બધા.
આ બધા પેણ બધા નાખ. લેબડી તારો નાખી લેબડી પેણ મેલડીમાં સાફ કરી દેવું કરી દે.
તો આપણે અહીંયા ગોગા બાપાનું દીવો ને કરી દીધું હ, શ્રીફળ ચરાવ્યું, કુલેર, અગરબત્તી બધું કમ્પ્લીટ કરી દીધું હ. આ બાજુ કીડીઓને નહીં નાખી કુલેર થોડી થોડી. જો આ બાજુ લેબરી એ નાખી હ.
આ તો આપણે મંદિર કરેલું નહીં, ખાલી આ પવન ના આવે ને એટલે જ આ ઢોક્યું, એટલે આપણે બંધનમાં બંધાવવાનું નહીં કે મંદિર આપણું બનાવીએ કે એવું કોઈ. આ તો ખાલી વાયરો ના આવે એટલે પેલું એ કર્યું. આ બાજુ મેડીમાં એ આપણે દીવો કરી દીધો, દેખાતો નહીં એ. હા, દીવો કરી દીધો મેડીમાં એ. આ બાજુ એ બધા થોડી થોડી કુલેર નાખી હ. હવે જઈએ આપણા ઘેર. આ બાજુ ખેતરમાં તો દાદા ના જ્યાં આજે ઓટો મારવા. ટાઈમ દાદા ઉતાવળ ઉતાવળ બહુ કરતા હતા, પણ ટાઈમ હચવાઈ ગયો આપણો. હવા દહે આપણે આવીને બધું કરી દીધું. હવે જઈએ ઘેર. બા માં ઘેર? હા, હું આવું હું આવું નહીં દાદા. ઓહન થઈ ગયેલી બા તો જેવું. હા, પેન લેબરા આપણે નાસ્તો કર્યો તો તો વાગી ગયા છે બાર અને ઘેર આવી ગયા નાદીપુરથી તો ખેતરમાં. બાદ તો ખાવાનું ચાલે. આ બાજુ મુનીફાઈને બધો
અહીંયા તો તાપ હો.
અજવાળા ખાવા બેઠો બધો, પાવર નહીં આજ તો દાદાને બધા. બા ખાવું નહીં? લેણો ખાઈ લઈએ, ભૂખ લાગી. નાસ્તામાં તમે તો નહીં કરાયું સવારે.
નીતિનભાઈ
તો ચલો ખાઈ લઈએ આમાં.
લે ચેવું કરો હમણાં જોડે.
હે હે
પેલા ફેન પૈ કે હે પેલા.
લે લે. તો હવા એક થયો હ. ના બાજુ માસીને શું કરે? ગવાનું શાક પતી ગયું, બીજું વઘારે હ શાક. અને આ બાજુ રોટલી થાય. હા, માપનું બનાવે ને.
પતી ગયા એટલે બીજા બનાવે.
સવાર ખીચડી વઘારી હતી એટલે બધું માપનું બનાવે ને.
કઈ નહીં, બધું વધારે જ બનાય.
તો વધારે ખાઈ જાઓ બધા.
તારું
બાજુ મમ્મીને બે હ જવીભાઈ હઈ તો પાવન નહીં ચેવો બેહી રહ્યો બધો. આ બાજુ મુનીભાઈને મેથી મોરા હ હોજ માટે. પપ્પા ખાવા બેઠા.
આ ટીવી બંધ.
ચેવો રમા બધો જો તો.
તો વાગી ગયા હા ત્રણ અને એક ઊંઘ લઈને ઉઠ્યો હું તો. આમાં પાવર આવ્યો છે. આ બાજુ વાહણ ધોવાયો આમાં હે બે પોજરો ભરીને. ચાંદનો તડકો હતો ને આ વાદળો આવે ને એટલે સોયલે બેઠો આવ્યો, ચાંદનો બેસી રહ્યો હતો.
હમ પાવન ના તો એટલે કઈ હોતું જ નથી.
અને આ બાજુ રોધાન સતનું રોધાય છે, પૂરીઓ તરાય છે. શક્કરપાડા બનાવજો હો, પેલી વખતના જેવું ના કરતી માસી ભાઈ.
એટલે મોઈન કરવા ભૂલી જઈ.
પોચું પમ આમ ખેંચે તો લોબુ થાય શક્કરપાડો.
મોઈન કરવા ભૂલી જતી કોઈ.
એવું નહીં કહું, આમ કડક બનેલું.
સેવ ઘરે બનાવે ને તો હું અહીં કોની ઘરે જ હતા.
ઘરે કમ્પ્લીટ હતા, ખાલી આમ કડક નતા થયા, આમ પૂરીની જેમ લોબા થતા હતા.
મોઈન કરવા ભૂલી જતી.
આ વખતે કમ્પ્લીટ બનાવજો અને થોડા આમ જાડા રાખજો, એટલે પાતળા બનાવો તો આમ પૂરી જેવા થઈ જાય કડક. આ બાજુ જો બધા ગોઠવાઈ ગયા લાઈન સર, એક બે ત્રણ ચાર પાંચ છ, આ સાતમું. ઊંઘી ઊંઘીને ઉઠ્યો.
વાઈન હુઈ
તાપ તાપ કરી ગયા છે છોકરા.
રહ્યો.
આ જો
એક વાઈન હુઈ રહ્યો આટલું.
આ એક ઉઈ રહ્યું જો આઠમું. પાવર આવ્યો, અમાર શાંતિ થઈ બાના હે ને. બા ચાંદની ઓનાઈ વાયરો ખાતી હતી. આ તો શેક આવી ગયો બાર રમવા. જયવીરને માટીમાં બેહાર્યા, એવો રાજી રાજી થઈ જશે. એ હોમું એ નહીં જુઓ, ખાલી બેહાર ને જો. અમે વાડામાં લઈ ગયા હતા ને તે હોમું એ નતો જોતો, ગમે એટલી આમ બૂમ પાડીએ ને
તે કબૂતર જોવા.
એ કઈ નહીં કબૂતર બેહાર દે.
એ પેલું જય લા ઓય ભાઈ જોજો લા જોવી જોવી કોઈ.
હા ગાડીને ના નહીં કાઢું, એક વખત તો કઈડાયો, હવે નહીં કાઢું.
કઈ કઈ રીતે
ગાડીને ચઈ કાઢવા જ્યાં કર્યું.
આ એકલી કઈ
આમાં આમાં બોલાવો જયવીર કયો, જયવીર, એ જયવીર, જયવીર જોવો હજો.
તે આપણને બતાવો કબૂતર.
તો પૂણા સાત થઈ ગયા છે અને આપણે હાથ પગ ધોઈને હવે દીવાની કરી દઈએ. બાજુ મંદિરે આપણે દીવાબત્તી કરી દઈએ, પછી મઢે જવાનું, મઢે દીવાની કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, દીવાની તો કર્યા.
થોડી વાર બેસીએ. તો મઢે આવી ગયા છીએ દર્શન કરીને. બાજુ બાના દવા દઈએ ખાધા પહેલાની. ચમ પંખો લઈને બેહી રહ્યો હજુ? આ બાજુ શું ચાલે? હ અલ્યા તારી ભૂત બંધ્યો, નજર બંધી.
નજર બધી હું તો નહીં, નજર બધી નજર.
આ જોઈએ
બીવા
ઉડાડ્યું પેપરનું. એ
એ પેપર ઓમન કરી તે બી.
કોને બંધી નજર?
એ પેપર હરગાઈ ઓમન કરી તે બી પાછળ આપ્યું.
ઊભા થઈ જો હણો,
કેટલી
થઈ ગયું ફીટ.
આટલું બધું સાયન્સ કહેવાય.
લે હણો બા, ખાઈ લઈએ આપણે, ખાઈ લઈએ હણો.
ના ના.
હું ના નું ન્યા કરું હું. હા, કોણ બોલાવે? ટેબલ માં આગળ તે પણ બેહો જ ખરા, હું આપું.
સારું, બખાડા ના કર.
રોટલી થાય હે ને, હજુ લાયા મને બે. ચલો ખાઈ લઈએ. શાક બનાવ્યું હ બટાકાનું. બાના એક એક રહાવાળું જોઈએ છે એટલે લેણો બેહો ને. ચલો ખાઈ લઈએ. તો ખાવાનું ને થઈ ગયું છે, ખાઈ પીને આ બાજુ આવું કોક ઢેબરો ને બનાવે છે તરીને બાજુ. મમ્મી ને હવે ખાય છે. આ બાજુ મુની પછી વાહન ધોવે છે. હા, આ બાજુ કાકાને ખાય છે. ખાલી હાથ લોબો કરે, હાલતો જ નહીં. ખાઈ લ્યો, ખાઈ લ્યો હાણો ફટફટ. આ બાજુ બાને ખાઈને બેઠો હ. બા દવા લેતા આવ. હાલ ખાધું, કશું વાંધો નહીં. પપ્પા એમને ખાધું. તો હવે આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી, રાધે રાધે, જય વીર, રાધે રાધે. એ.
આઈ જો, આઈ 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 આઈ, રાધે રાધે. ઊંઘમાં આવ્યો.